ભાઈ રાજપુરોહિત, હનુમાનજી મંદિર ભોજનશાળા કેન્ટીનમાંથી હું સૂર્ય સેનામાંથી જોડાયેલો છું. આ કેન સૂર્ય સેનાનું કામ બહુ સારું છે. ગરીબો માટે બહુ સહાયતા કરે છે, બહુ હેલ્પ કરે છે, પ્રત્યેક હિન્દુ માટે સારું કામ કરે છે. કોઈ પણ વ્યવસ્થા માટે સૂર્ય સેનામાં તમે એક ફોન કરો તો દરેક વ્યવસ્થા પણ થઈ જાય જાય છે. કોઈ પણ ગરીબ માટે કોઈ પણ વ્યવસ્થા કરવી હોય તો સૂર્ય સેનામાં ફોન કરો. હું ગોપાલભાઈ રાજપુરોહિત આ સૂર્ય સેનામાં જોડાઈ ગયો છું બે હજાર રૂપિયા ફી ભરીને. પણ સૂર્ય સેનાનું કામ બહુ સારું છે. કોઈ પણ જાતની કોઈ પણ તકલીફ નથી. તમે અડધી રાતે ફોન કરો તો સૂર્ય સેનામાં એક હજારથી બે હજાર માણસ જોડેલા છે. હિન્દુ સંગઠનથી આ કામ ચાલે છે. કોઈ પણ ગાયો માટે, મંદિરો માટે, દવાખાના માટે કોઈ પણ ગરીબનું કામ હોય તો સૂર્ય સેના અડધી રાતે કામ કરે છે અને બહુ સારું છે સૂર્યસેના દરેક. અત્યારે પણ એક માણસનું ઓપરેશન ચાલુ છે, એ ભાઈને પગનું ઓપરેશન ચાલુ છે, એ સૂર્યસેના તરફથી થાય છે, બરાબર. પછી ભોજન કરવા આવવું હોય તો હનુમાનજીનું મંદિર આપ પધારી શકો છો.
ટાવર તમે બોલો તમારું ટાવર ચોક હનુમાન મંદિર
ટાવર ચોક કેન્ટીન છે, ભોજનશાળા.
અને વ્યાજબી ભાવે.
વ્યાજબી ભાવે સાઠ રૂપિયામાં જમાડું છું.
ભરપેટ.
ભરપેટ જમવાનું ને બાકી આનંદ છે.
બે હજારના જે કેટલા મળે છે બે હજારના?
બે હજાર રૂપિયાના ફીથી પાછા રિટર્ન ચાર હજાર રૂપિયા મળે છે અને બે હજાર રૂપિયા ફી ભર્યા પછી તમારે અડધી રાતે જરૂર પડે તો તમારે પૈસા પાછા મળી જાય. અને તમે જોડાઓ, જેટલા બને એમ સૂર્ય સેનાને મજબૂત કરો અને હિન્દુ સંગઠન બનાવો. ધન્યવાદ.